ઉત્તર ગુજરાત ઉપરાંત પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને રાજસ્થાનના જાલોરના જસવંતપુરા પાસે આવેલ સુંધા માતા ટેકરી પર ભારે વરસાદ. સવારથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પર્વતીય ઝરણા પૂર ઝડપે વહી રહ્યા છે. સુંધા માતા તીર્થસ્થાન તરફ જતી સીડીઓ પર પાણીનો ધોધ વહેતો થયો. ટેકરી પર આવેલા મંદિરની સામેના રસ્તાઓ પર ત્રણ ફૂટ સુધીના પાણી વહી ગયા છે. જાલોરનું એકમાત્ર પહાડી પર્યટન અને તીર્થ સ્થળ પર ભારે વરસાદના કારણે તીર્થયાત્રીઓ અને પ્રવાસીઓએ પણ સલામત જગ્યાઓ શોધી કાઢી હતી. સુંધા માતા પર્વત પર ભારે વરસાદમાં ગુજરાતના પાંચ યાત્રીઓ તણાયા હતા, જેમાં પોલીસ અને સ્થાનિકોએ ચાર યાત્રીઓને સુરક્ષિત રીતે બચાવી લીધા, જ્યારે એક મહિલાનું તણાઈ જતા મોત થયું. તો જે પ્રકારના દ્રશ્યો રાજસ્થાનના જાલોરથી સામે આવી રહ્યા છે, એક ગુજરાતી મહિલાનું મોત નીપજ્યું. સુંધા માતા દર્શન કરવા માટે તે ત્યાં ગયા હતા. સીડીઓ પર પાણીનો જોરદાર પ્રવાહ જોવા મળી રહ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. રાજસ્થાનના ઘણા ભાગોમાં તોફાની વરસાદ છે તે વહી રહ્યો છે, ત્યારે પાંચ ગુજરાતીઓ છે તે ફસાયા હતા, જેમાંથી ચારને બચાવી લેવામાં આવ્યા, જ્યારે એક મહિલાનું વહી જતા મોત નીપજ્યું છે. ઉલ્લેખનીય છે કે સતત વરસાદ છે તે ગુજરાતની સાથે સાથે રાજસ્થાનમાં પણ મેઘરાજા તોફાની બેટિંગ અહીં કરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે જનજીવન પણ ઠપ થયું છે. દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, પાણીનો વહેણ છે તે કેટલો તીવ્ર છે તે જોઈ શકાય છે. રાજસ્થાનના જાલોરના આ દ્રશ્યો છે. સુંધા માતાના પહાડી વિસ્તારમાં ધોધમાર વરસાદની વચ્ચે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. મહેસાણાના જિલ્લાના વિજાપુરમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શહેરભરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, ત્યારે વિજાપુર એસટી ડેપો નજીક આવેલા રેલવે ઓવરબ્રિજના ગરનાળામાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે રાહદારીઓ, વાહન ચાલકો ગરનાળાના પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. લોકોએ તંત્ર પાસે ગરનાળામાંથી પાણીના નિકાલની માંગ પણ કરી છે.
રાજ્યભરમાં સવારથી જ વરસાદી માહોલ છે અને તેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ જે છે અલગ અલગ જિલ્લાઓમાં વરસી રહ્યો છે. અને હાલ અમે ઊભા છીએ મહેસાણાના વિજાપુર તાલુકામાં, કે જ્યાં હાલ આપ જે જોઈ શકો છો કે વિજાપુરનું આ રેલવેનું ગરનાળું છે. એસટી ડેપો પાસે આવેલું આ રેલવેનું ગરનાળું અત્યારે પાણીથી છલોછલ ભરાઈ ચૂક્યું છે. જે પ્રકારે વરસાદ વિજાપુરમાં ખાબક્યો છે, ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ જે છે તે પડ્યો છે અને તેના કારણે વિજાપુરની સ્થિતિ બદતર થઈ ચૂકી છે. અનેક જગ્યા જે છે, નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં વિજાપુરમાં પાણી ભરાયા છે અને એમાંનું આ જે છે રેલવેનું ગરનાળું છે, જોકે ગરનાળાનું એક તરફનું અંડર કન્સ્ટ્રક્શન કામ જે છે તે થઈ રહ્યું છે. અને બીજી તરફ આપ જે જોઈ શકો છો કે વાહન ચાલકો, જે ટુ વ્હીલર ચાલકો હોય કે ફોર વ્હીલર ચાલકો હોય કે રાહદારીઓ હોય, તે લોકો જે છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. પરંતુ જે પ્રકારે પાણી ભરાયું છે, ગરનાળામાં પાણી ભરાયું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જે સ્થિતિ જે છે તે અત્યારે વિજાપુરની અનેક જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને તેના કારણે સ્થિતિ બદતર થઈ ચૂકી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Vijapur.
તો બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘ મહેર છે, ત્યારે ડીસામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ધોળિયાકોટ વિસ્તારમાં પાણી ભરાયા. ધોળિયાકોટ વિસ્તારમાં આવેલ અનેક સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. હરિઓમ પાર્ક, ઇન્દિરાનગર સહિત સોસાયટીમાં પાણી ભરાતા હાલ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા. ધોળિયાકોટ વિસ્તારના રસ્તા ઉપર પાણી ભરાતા સ્થાનિક મુશ્કેલીમાં મુકાયા છે. અઢી ઇંચ વરસાદમાં સમગ્ર ડીસા શહેર પાણી પાણી થઈ ગયું છે.
છોકરાને સ્કૂલ કેવી રીતે મૂકવા, શાકભાજી બીજું અહીંયા બહુ તકલીફ પડે છે અને અહીંયા પાણીનો કોઈ નિકાલ જ નથી. ચોમાસામાં વરસાદ જ્યારે અહીંયા આવે છે ત્યારે બધું અહીંયા પાણી આ બાજુનું જે એરપોર્ટનું પણ બધું અહીંયા આવીને સંગ્રહ થાય છે, એનો આગળનો કોઈ નિકાલ જ નથી.
ખૂબ પાણીની મુશ્કેલી પડે છે. બે બે ફૂટ પાણી ભરાય છે. કોઈ નગરપાલિકાવાળા કોઈ આવતા નથી, કોઈ સંભાળ લેવા આવતા નથી, કોઈ દેખતા નથી કે કેવી રીતે તકલીફ પડે છે. માણસ જોવા આવવું પડે ને કે ભાઈ શું થાય છે, શું તકલીફ છે માણસ, એ તો સંભાળ તો લેવી પડે ને એમને. નગરપાલિકાનો આ વિસ્તાર છે એટલે થોડું કરવું પડે યાર, પણ કોઈ સંભાળ લેતા નથી કોઈ. અને વોટ લેવા માટે બધા આવતા રહે છે પણ કોઈ આ કરતા નથી. બોલો, અને વોટ લેવા આવતા આ નથી જોતા કે નથી કરતા.
અહીંયા વરસાદ થોડો આવે, પાણી ખૂબ ભરાઈ રહ્યું છે અને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. સાધન પણ અહીંયા બંધ થઈ જાય છે પાણીના ભરાવાના કારણે. અને સોસાયટી અંદર જે નગરપાલિકાના સદસ્યો જીતેલા છે એ આ પાણીનો કોઈ નિકાલ કરતા નથી ને ક્યારે પણ કોઈ જોવા આવ્યું નથી નગરપાલિકામાંથી, ને કોઈ સમસ્યાનું સમાધાન નીકળતો નથી.
ડીસા શહેરમાં પડેલા અઢી ઇંચ વરસાદથી સમગ્ર ડીસા શહેર પાણી પાણી થઈ ગયું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ધુળિયા કોટ વિસ્તાર છે ડીસાનો, કે જ્યાં અલગ અલગ સોસાયટીઓ આવેલી છે. તે સોસાયટીના રસ્તાઓ અત્યારે સ્વિમિંગ પુલ બન્યા છે. રસ્તાઓ સ્વિમિંગ પુલ બનતા જે વાહન ચાલકો તેમજ સ્થાનિક રહીશો છે તેમને મુશ્કેલીનો સામનો જે છે તે અત્યારે કરવો પડી રહ્યો છે, કારણ કે શાકભાજી લેવા જવું હોય, બજાર જવું હોય કે પછી વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા હોય તો બાળકોને કઈ રીતે શાળાએ મૂકવા તે પણ એક પ્રશ્નાર્થ અહીંયા બન્યો છે. અને આપ જ્યાં નજર કરો ત્યાં રસ્તાઓ ઉપર પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. આમ અઢી ઇંચ વરસાદની અંદર ડીસા શહેરની જે અનેક સોસાયટીઓ છે તે સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ જવાના લીધે મુશ્કેલીનો સામનો જે છે તે રહીશોને કરવો પડી રહ્યો છે. અને જે અહીંના સ્થાનિક રહીશો છે તે અત્યારે નગરપાલિકા પર રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે આજે ડીસા શહેરના અલગ અલગ
તો બપોરે ચાર વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે, હવામાન વિભાગની તોફાની આગાહી. બપોરે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લા ખૂબ સાવધાન. બપોરે ચાર સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ સહિત ઓગણીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અતિ ભારે વરસાદની સંભાવના, જ્યારે ત્રણ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો બપોરે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે. અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ છે, તો બીજી તરફ ઓગણીસમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ તમામ વિસ્તારોમાં ચાર વાગ્યા સુધી ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી સંભાવના હવામાન ખાતા દ્વારા જે પ્રકારની આગાહી આપવામાં આવી છે. બપોરે ચાર વાગ્યા સુધી મેઘરાજા ભૂક્કા બોલાવી દેશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જેમાં કેટલાક વિસ્તાર છે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અગિયાર જિલ્લાને ખૂબ જ સાવધાન રહેવું પડશે, કારણ કે ચારથી ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઓગણીસ જિલ્લામાં પણ ભારે વરસાદ થઈ શકે છે, જેના માટે ઓરેન્જ એલર્ટની આગાહી કરાઈ છે. તો વલસાડમાં નદીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ છે કાર. કાંચન રણછોડ ગામની વાંકી નદી પરની ઘટના. કોઝવે પરથી પસાર થતા સમયે ચાલક સાથે કાર તણાઈ. સ્થાનિકોએ કાર ચાલકનું રેસ્ક્યુ કર્યું. ટ્રેક્ટરથી કારને પણ બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો કે પાણીનો પ્રવાહ વધુ હોવાથી કાર નદીમાં તણાઈ ગઈ હતી. તો કાંચન રણછોડ ગામની વાંકી નદી પરની આ સમગ્ર ઘટના છે, જ્યાં કાર છે તે તણાઈ ગઈ હતી. નદીના પ્રચંડ પ્રવાહમાં કાર તણાઈ હતી, જે બાદ મદદ માટે લોકો પણ પહોંચ્યા હતા. કોઝવેથી પસાર થતા સમયે કાર તણાઈ હતી, તો સ્થાનિકોએ કાર ચાલકનું રેસ્ક્યુ કર્યું. જો કે કાર ચાલકનો આબાદ બચાવ થયો છે. પાણીના પ્રચંડ પ્રવાહમાં કાર એકદમથી ફસાઈ ગઈ હતી, જે બાદ તે તણાવવા લાગી હતી. સદનસીબે ત્યાં લોકો હતા અને તે લોકો તરત જ મદદ માટે પહોંચી ગયા હતા અને કાર ચાલકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ ઉલ્લેખનીય છે કે જો ભયજનક રસ્તા જોવા મળે તો ત્યાંથી પસાર ન થવું જોઈએ. વલસાડની આ સમગ્ર ઘટના છે, જ્યાં કોઝવે પરથી પસાર થતી કાર છે તે ફસાઈ ગઈ હતી, તણાવા લાગી હતી, જે બાદ ત્યાં જે લોકો ઉપસ્થિત હતા તેમણે તેમનો બચાવ કર્યો અને રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો. વલસાડના કાંચન રણછોડ ગામની નદીના આ દ્રશ્યો છે. નદીના પ્રચંડ પ્રવાહમાં કાર તણાઈ હતી, જે દ્રશ્યો પણ સામે આવ્યા અને લોકો દ્વારા તેને બચાવવામાં પણ આવ્યા. ઉલ્લેખનીય છે કે સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને આ વરસાદની વચ્ચે અહીં કાર ચાલકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, કારણ કે કાર પાણીના પ્રચંડ પ્રવાહમાં ફસાઈ ગઈ હતી અને તે બાદ ત્યાં લોકો પહોંચ્યા અને તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાતમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. વલસાડના દ્રશ્યો અત્યારે આપ જોયા અને હવે ખેડાની વાત કરીએ. ખેડાના નડિયાદમાં પણ વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નડિયાદ શહેરમાં છેલ્લા વીસ મિનિટથી પડી રહ્યો છે મુશળધાર વરસાદ.
તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. રબારી કોલોની, શ્રેયસ ગરનાળા સહિતના વિસ્તારોમાં પાણી ગરકાવ. નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો નડિયાદમાં ધોધમાર વરસાદ, છેલ્લા અડધા કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. ઉમંગ જોડાયા છે નડિયાદથી લાઈવ વધુ માહિતી આપવા માટે. ઉમંગ, કેવી પરિસ્થિતિ છે નડિયાદમાં? સતત વરસાદની વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે.
બિલકુલ લુબના, સીધા દ્રશ્યો બતાવીશ. આ નડિયાદની રબારી કોલોનીના દ્રશ્યો છે, જ્યાં આગળ તમે જોઈ શકો છો કે ઢીચણસમા પાણી અત્યારે ભરાઈ ગયા છે. હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ અત્યારે એક ઢીચણ જેટલું પાણી છે અને અંદર જો હજુ દૂર જવું તો અંદરની વાત કરવામાં આવે તો અંદર કેરસમા પાણી ભરાવાનું એ પ્રકારે જોવા મળી રહ્યું છે. લુબના, વાત તો આ એ રબારી કોલોની વિસ્તાર છે કે જ્યાં આગળ નડિયાદની બાળકોની હોસ્પિટલ હોય, રેડિયોલોજીસ્ટ સેન્ટર હોય, કારણ કે નડિયાદમાં એકમાત્ર રેડિયોલોજીસ્ટ સેન્ટર આવેલું છે, રેડિયોલોજી સેન્ટર હોય, ઓર્થોપેડિક હોસ્પિટલ, આવી અનેક હોસ્પિટલો આ વિસ્તારમાં આવેલી છે. વર્ષોથી આ પાણીની સમસ્યા અહીંયા આગળ થતી હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવતી નથી. અત્યારે તમે દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો કે જે આવનારા જે હોસ્પિટલમાં આવનારા જે દર્દી જે લોકો છે તેમને ભારે હાલાકી કરવાનો સામનો વેઠવો પડી રહ્યો છે. બીજી લુબના વાત કરવામાં આવે તો નડિયાદ શહેરની અંદર અત્યાર સુધીમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નડિયાદના શ્રેયસ ગરનાળા વિસ્તાર હોય કે પછી માય મંદિર ગરનાળું હોય, વૈશાલી ગરનાળું હોય, ખોડિયાર ગરનાળું, તમામ ગરનાળા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જો હજુ વધુ વરસાદ પડે છે તો આ પાણી નીચાણવાળા વિસ્તારોમાં.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. આ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News eighteen Gujarati.